Sagarlaxmi Agriseed private limited દ્વારા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અહીં અમે બારડોલી કોઠી, તાલુકો દેગામની અંદર, અહીંયા તાલુકો જિલ્લો ગાંધીનગરની અંદર અમે અહીંયા બારડોલી કોઠી ગામની અંદર અમે Sagar-RATNA વેરાયટી બાજરી જોવા માટે આવ્યા હતા. અહીંયા અમારા ડિસ્ટ્રીબ્યુટર દેગામ નેશનલ ફર્ટિલાઇઝર, ત્યાંથી મિતુલભાઈ શાહ એ અમારી જોડે ખેતરની અંદર આવ્યા હતા Sagar-RATNA જોવા માટે. તો મિતુલભાઈ, આપણે જે વેરાયટી Sagar-RATNA જોઈ આ ખેતરની અંદર, તો તમને વેરાયટી કેવી લાગી?
આ વેરાયટી એકદમ સરસ છે. અત્યારના ટાઈમ પ્રમાણે બહુ ખૂબ સરસ વેરાયટી છે. અત્યાર સુધીની તમે જેટલી પણ બાજરી જોઈ હશે એના ડુંડા માંડ 1 ફૂટ જેટલા હશે. આ વેરાયટીની અંદર તમામ તમે જેટલા ડુંડા જોશો એ બધા જ ડુંડા 1.25 ફૂટ કરતાં ઉપરના. તમે કોઈ પણ ડુંડું જુઓ, આ બધા જ ડુંડા જુઓ તમે, 1.25 ફૂટ કરતાં એક પણ ડુંડું નાનું નથી. દોઢ દોઢ ફૂટ સુધીના ડુંડા છે, એક હાથ સુધીના. બીજું કે આની ફૂટ તમે જુઓ તો આ ફૂટ જુઓ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 પીલા, 11 બાજરીની ફૂટ છે એક છોડની અંદર. જે ડિસ્ટન્સ પ્રમાણે તમે જુઓ તો 11 બાજરીની તમને ફૂટ જોવા મળે છે. એટલે અત્યારના પ્રમાણે જે વેરાયટીઓ હાલ માર્કેટમાં છે એમાંથી કંઈક નવું તારવીને તમને જોવા મળશે આ બાજરીમાં. અને આનો ઉત્પાદન ખેડૂતને બીજી બાજરી કરતાં સવાયુથી દોઢું તમને જોવા મળશે. બીજું કે આનો દાણો જોવામાં એકદમ ચમકદાર, સુપર અને દાણો એકદમ મોટો. આ તમે સામાન્ય ખેડૂતને બતાવી શકો એટલો મોટો દાણો, પ્લસ ઉપરથી નીચે સુધી ફૂલ ભરાયેલો. કોઈ પણ ડુંડામાં જુઓ તમને દાણો ફૂલ ભરાયેલો જોવા મળશે. હજુ બાજરીને હાર્વેસ્ટિંગમાં 15થી 20 દિવસનો ટાઈમ છે. આ બાજરી ખેડૂતને ખૂબ સારી ઉત્પાદન આપશે એવું અમને જણાઈ રહ્યું છે.
તો આપણા બીજા આવતા વર્ષની અંદર જ્યારે આપણે બાજરીનું વાવેતર કરવાનો સમય આવે તો બીજા ખેડૂતોને આપણે Sagar-RATNA વિશે ભલામણ કરી શકાય?
110%. આ બાજરી કોઈ પણ બાજરી કરતાં સવાથી દોઢ ગણું ઉત્પાદન આપતી વેરાયટી હવે જોવા મળશે આપણને. એટલે આનું જ આપણે ભલામણ કરી શકાય.
તો આપણે Sagar-RATNA બહુ જ સરસ વેરાયટી આપણા ડિસ્ટ્રીબ્યુટરને લાગી. તો આવતા વર્ષમાં આશા રાખીશું કે અહીંયા બી આપણે સાગરનું રત્નાનું વાવેતર ખૂબ જ થવાનું છે. ખેડૂતો આજુબાજુમાં અહીંયા જોવા આવ્યા હતા, આજુબાજુના ઘણા ખેડૂતોએ કીધું કે Sagar-RATNA વેરાયટી બહુ જ ખૂબ સરસ છે. આજુબાજુની બીજી કંપનીઓની વેરાયટી જોતા એમને Sagar-RATNAનું રિઝલ્ટ બહુ જ જોરદાર લાગ્યું. હાઇટમાં અને પાકવાની અવસ્થામાં આવ્યું, હજી ઘાસચારો લીલો લીલો છે અને પડી નથી. બહુ જ સરસ વેરાયટી લાગી.
આમાં
તો આશા રાખીશું કે આવતા વર્ષની અંદર ખેડૂતો બી Sagar-RATNAનો ખૂબ જ જલ્દીથી વાવેતર કરશે.
વાવેતર.